આપણે ડીલક્સ BS6માં ક્લચ પ્લેટો ચેન્જ કરીએ છીએ. જે પિકઅપને ક્લચ કિક સ્લીપ મારે છે, એના માટે આપણે ક્લચ ખોલીએ, એના માટે કુલર છે આપણે જોડે. કોઈ દિવસ આના હથોડી નહીં મારવાની, પાનાથી જ ખોલવાની, જેથી બીજા પાર્ટ્સ ડેમેજ ના થાય. એના માટે પુશ કરશે ભાઈ. ખુલી ગઈ છે અને કાઢી લઈએ બહાર. ખોલ નાખી, આટલી ટી લઈ લઈએ આપણે જોડે. આ નીચેનું જે ઓઇલ પ્લેટ છે એ ખોલ નાખવાની, તો જ બહાર આવશે ક્લચ. 8 નંબરની ટીપ આનું લઈ લેવાનું, બે બોલ્ટ ખોલ લેવાના. એક આ બાજુ આવે છે ને એક આ નીચે આવે છે. BS6માં ક્લચ પ્લેટની વધારે પ્રોબ્લેમ છે જ, એ ચેન્જ કરતું રહેવું પડે. આ ક્લચ દબાઈને ચલાવતો એટલે આવી પ્રોબ્લેમ થાય છે. તો ક્લચ દબાઈ ના ચાલતી હોય ગાડી તો આવી પ્રોબ્લેમ નવી નવી ગાડીમાં ના થાય. પ્લેટ આ ખુલી ગઈ છે, એમાં ઓઇલ ભરેલું આવે છે. હવે 10ની ટી લઈને આપણે આ ત્રણ બોલ્ટ ખોલી દઈએ છીએ. ત્રણ બોલ્ટ ખોલી દીધા આપણે. ક્લચનું કુલર લગાવ્યું, ત્રણ ખાંચાવાળું કુલર આપણી જોડે અવેલેબલ નથી, જે છે એ હવે આને આપણે જુગાડથી ખોલવાનું છે. જુગાડ મીન્સ કંઈ ઠોકવાનું નથી. હું કુલર લઈને આવું વિડીયોમાં. પણ આગળનું ચક્કર ખોલ્યું તો આપણે ઓઇલ પંપ વાળો આને ફેરવી દઈએ. નાની નટનું છે, તેમાં બોક્સ પાનું લગાવી દઈએ. હવે આને ખોલવાનું કેવી રીતે હું તમને બતાવું. મારે પટ્ટી કુલર છે, ત્રણ ખાંચવાળું કુલર નથી. તમે બનારો, જો તમે વિડીયોમાં સ્કીપ કરશો તો પૂરું તમને જોવા નહીં મળે કે કેવી રીતે ખોલ્યું. એ જો મારા પટ્ટી કુલર છે, જે સેટિંગથી હું આને ખોલીશ. મારું આનું કુલર નથી. હવે આપણે આને આવી રીતે આ ભરાઈ દઈએ. ભરાઈ દીધું, આ સેટિંગ કરી દઈએ. જો તમારું કુલર આવું પેલું કુલર ના હોય તો આપણે ક્લચ ખોલવાનું આવે એક્ટિવાનું, એ રીતે આ લઈને બેસાડી દેવાનું. આને આપણે ભરાઈ દઈએ. આ ખાલી નાકા તૂટી નહીં જાય એનું ધ્યાન રાખવાનું. ક્લચમાં ખુલી જાય કંપની ફિટેડમાં, છીણી નહીં મારવાની કોઈ દાડો. એક હાથે પકડી રાખવાનું. આ ખુલી ગઈ, જો જો ખુલી ગઈ હાથથી. ઇઝી જ છે. છીણી મારશો તો શું શાફ્ટિંગ ખરાબ થાય તો શું થાય, આવાજ કરતી થઈ જાય, એ મજા ના આવે. આપણે આને પાછું લગાવી દઈએ. આ ક્લચ પ્લેટો છે, આ હબ ને હબ સેન્ટર છે, હબ હબ સેન્ટર ચાલે એવા છે. એટલે ક્લચ પ્લેટો નાખી દઈએ. આ જો બળી ગઈ છે, દેખાય છે? જો આની હાલત જુઓ, પ્રેશર પ્લેટની હાલત જુઓ ખાલી. હવે આપણે જોડે ઓરિજિનલ પ્રેશર પ્લેટ છે, ઓરિજિનલ ક્લચ પ્લેટ બી છે. હવે આપણે આને ચેન્જ કરીશું. વિડીયોમાં તમે બન્યા રહો. એક ક્લચ પ્લેટ, પ્રેશર પ્લેટ, પછી ફરી ક્લચ પ્લેટ મૂકવાની, પછી pressure plate, clutch plate, pressure plate, પછી ફરી ક્લચ પ્લેટ.
થેલીમાં મૂકીને પ્રેશર પ્લેટ મને આપી દો.
ત્રણ પ્રેશર પ્લેટ આવે એક્સ્ટ્રા આપેલી છે. ઓકે, માર્કો આપેલો છે, ડોટ ડોટ અહીંયા આપેલો છે, ડોટને સામે જ લગાવવાનો. ઓકે, अब भी ठीक कर देता हूँ. હવે લગાવી દઈએ આપણે. ખાંચામાં બેસાડવાનું, ત્રણે બેસે, એક આય બેસે. આવી રીતે ફ્રી કરાવીને ચેક કરી લેવાનું. એ બહાર ખેંચીને આવી રીતે ટાઈટ થઈ ગયું, અંદર જાય એટલે ફ્રી થઈ જાય, ક્લચ વાળી છે. ત્રણ સ્પ્રિંગ લગાવી દઈએ, સ્પ્રિંગ ત્યાં લાગશે. વોશર લઈ લઈએ અને નટ લઈ લઈએ. હવે આને ટાઈટ કરી દઈએ, જેવી રીતે ખુલ્લું તેવી રીતે ફિટ કરી દેતો. આ તમને બતાવ્યું હતું જ મેં કેવી રીતે ટાઈટ કરવાનું. આ થઈ ગયું ફૂલ ટાઈટ. હવે જુગાડ કામ કરી ગયો.
એ કઈ નહીં, બધા ભાડે ચડી જ જાય તરત જ.
चाय के साथ में काम, काम के साथ में चाय, चुस्की लेते रहो, काम करते रहो तो मजा आएगा काम में भाई।